સુરતના માંડવી તાલુકાના બલાલ તીર્થ ગ્રામ પંચાયતના મકાનનું ખાતમુહૂર્ત કરતા મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. વાઈફાઈથી સજ્જ નવા ભવનમાં નાગરિકોને તમામ સુવિધાઓ ઓનલાઈન અપાશે. આજે સુરત જિલ્લાના માંડવી તાલુકાના બલાલ તીર્થ ખાતે રૂપિયા સત્તર લાખના ખર્ચે નિર્માણ પામનાર ગ્રામ પંચાયત કચેરીના મકાનનું ખાતમુહૂર્ત આદિજાતિ વિભાગ, શ્રમ અને રોજગાર ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા ખાતમુહૂર્ત પહેલા અનંતનાગમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે તાપી નદીના કાંઠે અને તાપી જિલ્લાની સરહદે આવેલા જૂથ ગ્રામ પંચાયતના નવીનતમ મકાનનું નિર્માણ થતાં છેવાડાના વિસ્તારના રહેતા લોકોને ઘર બેઠા સુવિધાઓ મળશે.
રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના પંદરમાં નાણાં પંચ અન્વયે બલાલતીર્થ પંચાયત ભવનનું જ્યારે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે થઈ રહ્યું છે ત્યારે.
વાઈફાઈ કનેક્ટિવિટી, ઈ ગ્રામ સેવાઓ જેવી પ્રાથમિક સુવિધાઓ ઘરઆંગણે મળતા લોકોના વિકાસને વેગ મળશે. અત્યાર સુધી આ ત્રણ ગામના લોકોને વઢવાણા જવું પડે છે, જેની બદલે ગામમાં જ આ બધી સુવિધાઓ મળશે.
નમઃ પ્રભાય સુકેશહારાય સુમંગલાય સુપાસનાય
મંત્રી શ્રીએ ઉમેર્યું હતું કે વન વિભાગની જમીન હસ્તક એનઓસી લેવાનું હતું, જે મળતા મકાન બાંધકામને મંજૂરી મળી ગઈ છે.
બલાદિનાથાય.
હજુ ભવિષ્યમાં આ જ જમીન પર આરોગ્ય sub centre, library, community centre જેવી સુવિધાઓ ઉમેરવામાં આવશે.
આજે માંડવી તાલુકાના છેવાડાનું ગામ કહી શકાય એવા બલાલતીર્થ ગામ ખાતે ગ્રુપ પંચાયતનું પંચાયત ઘર મંજૂર કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે ખાતમુહૂર્તનો પ્રોગ્રામ મારે હસ્તકે અહીં કરવામાં આવ્યો. ખાસ કરીને ગ્રામ વિકાસના હેડમાંથી સત્તર લાખ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી છે અને આ ગામના લોકોને એનો લાભ મળવાનો છે. સાથે સાથે વાઈફાઈ કનેક્ટિવિટી પણ એની સાથે જોઈન્ટ કરવામાં આવી છે, જેથી કરીને ઊંડાણના ગામડાઓમાં લોકોને તકલીફ ન પડે અને બધી જ સુવિધાઓ એમને મળે તે માટે આ ગુજરાત સરકારે ગ્રામ પંચાયત મંજૂર કરી છે. માટે હું ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ સ્વભાવના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે તમામ લોકો અહીં મારા બધા જે કાર્યક્રમમાં આવ્યા છે એમનો પણ આભાર માનું છું.
ડાંગ કલેક્ટરે ચાર્જ સંભાળતાની સાથે જ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપતા ડાંગ કલેક્ટર સુશ્રી શાલિની દુહાનના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક ખેતી અંગેની જિલ્લા સેવા સદન ખાતે એક સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં કલેક્ટરશ્રીએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની માહિતી મેળવી સરકાર દ્વારા આપવામાં આવેલ પ્રાકૃતિક ખેતી માટેના તાલીમ, સહાય, ખર્ચ, દેશી ગાયની ભાવ ખર્ચ, સંપૂર્ણ રસાયણ મુક્ત ડાંગ યોજનામાં થયેલ કામગીરી, પ્રાકૃતિક ખેત પદાર્થના વેચાણ વ્યવસ્થા માટે કરેલ કાર્યવાહીની સમીક્ષા કરી હતી. ડાંગ જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે પ્રાકૃતિક ખેતીની પ્રોડક્ટ ડાંગની ઓળખ બને તે માટે વિવિધ સંગઠનો ઊભા કરવા તેમજ પ્રાકૃતિક પ્રોડક્ટને ડાંગની ઓળખ બનાવવાની દિશામાં કાર્ય કરવા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું.
પ્રાકૃતિક ડાંગ જિલ્લામાં હાલમાં ચાર એફપીઓ કાર્યરત છે, જેમાં વધારો કરી વધારે ખેડૂતોને જોડવા કલેક્ટરશ્રીએ સૂચન કર્યું હતું. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સ્થાનિક કક્ષાએ જ ઓર્ગેનિક સર્ટિફિકેશન મળી રહે, સ્થાનિક બજાર વ્યવસ્થામાં સુધારો કરી ડાંગ બહાર પણ અન્ય જિલ્લા અને રાજ્યોમાં પ્રાકૃતિક કૃષિ પેદાશોનું વેચાણ થાય તે માટે ખેડૂતોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં જણાવ્યું હતું. આ સાથે જ ડાંગ નજીકના વિસ્તારોમાં બજાર વ્યવસ્થા ઊભી કરી ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા પણ ડાંગની પ્રોડક્ટનું વેચાણ થાય અને પ્રાકૃતિક કૃષિની સાથે માર્કેટિંગ વ્યવસ્થા ઊભી થાય તે દિશામાં કાર્ય કરવા સૂચવ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલા બેઠકમાં ડાંગ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજ સુતાર, ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રી એસ ડી તબિયાર, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી સંજય ભગરિયા, નાયબ બાગાયત નિયામક શ્રી ટી એમ ગામિત, પશુપાલન અધિકારી શ્રી હર્ષદભાઈ ઠાકરે, જિલ્લા પંચાયત ખેતીવાડી અધિકારી શ્રી હર્ષદભાઈ પટેલ સહિતના અધિકારીઓ અને સંબંધિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જુવેનાઇલ જસ્ટિસ બોર્ડની જિલ્લા સેવા સદન કચેરી ખાતે કાર્યરત કરવામાં આવી. જુવેનાઇલ જસ્ટિસ બોર્ડની કચેરીની ફાળવણી જિલ્લા વહીવટીતંત્ર તાપી દ્વારા જિલ્લા સેવા સદન ખાતે કરવામાં આવી છે. આજરોજ તારીખ પહેલી મે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે આ કચેરી કાર્યરત કરતા ઉદ્ઘાટન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના ચેરમેન શ્રી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના સભ્ય શ્રી, બાર એસોસિએશનના પ્રમુખ શ્રી તેમજ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ બાળકો અને વાલીઓ હાજર રહ્યા હતા. બાળકોના હિતને ધ્યાનમાં રાખી આ કચેરીની ફાળવણી થતાં વધુ સક્ષમ રીતે કાર્ય કરી શકાશે. બોર્ડના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આનંદની લાગણી વ્યક્ત કરી સાથે જિલ્લા વહીવટીતંત્રનો આભાર માન્યો હતો. આ કચેરીને બ્લોક નંબર પાંચ, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, પાનવાડી, વ્યારા ખાતે કાર્યરત કરવામાં આવેલ છે. ધરમપુર તાલુકાના મોટી ઢોલ ડુંગરી ગામે શ્રીમદ રાજચંદ્ર અને એન્ડ રિસર્ચ સેન્ટર ધરમપુર તરફથી મોટી ઢોલ ડુંગરી ગ્રામ પંચાયત પાસે એનિમિયા તપાસ અને આંખની તપાસ કરી વિનામૂલ્યે ચશ્મા આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગામના એકસો બાસઠથી વધુ લોકોએ લાભ લીધો હતો, જેમાં બત્રીસ જેટલા લાભાર્થીઓને લોહીનું પ્રમાણ ઓછું હોવાથી દવાઓ આપવામાં આવી અને એકસો ત્રીસ જેટલા લોકોને ફ્રીમાં ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં રાજચંદ્ર હોસ્પિટલનો સ્ટાફ, બા મિત્રો હિરેન પટેલ, ભરતભાઈ રાઉત, લક્ષ્મીબેન વાડુ, હેમાંગીનીબેન પટેલ, નિકુંજભાઈ ગામતા, ખુશીબેન ગોહિલ, હર્ષિદાબેન ગામિત, સંજય બારીયાએ ખૂબ જ સારી રીતે લોકોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને ગામના ડેપ્યુટી સરપંચ શ્રી વિલિયમ પટેલ, પંચાયતના સભ્ય શ્રી ઉમેદ પટેલ, જયેશ પટેલ, મગન પટેલ, મહેન્દ્ર પટેલ, નયન પટેલ, સંદીપ પટેલ, સુનિલ પટેલનો સહયોગથી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે વાંસદા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા એક દિવસના પ્રતિક ઉપવાસ.
સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે એક દિવસીય ઉપવાસનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વાંસદા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા કંડોલપાડા અને જયમીનભાઈના ઘરે જે રીતે ગુજરાતમાં બેરોજગારી, ભ્રષ્ટાચાર, નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થવું, પેપર લીક, કથળતું શિક્ષણ અને આરોગ્ય જેવી સમસ્યા સામે એક દિવસના પ્રતિક ઉપવાસ રાખવામાં આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના વાંસદા વિધાનસભા પ્રભારી પંકજભાઈ, સહપ્રભારી સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહી સહભાગી બન્યા હતા.
સ્થાપના દિવસ નિમિત્તે થોડો સંદેશો આપવા માંગે છે. અહીં પ્રતિક ઉપવાસમાં બેઠા છે ત્યારે આપણી જોડે જયમીન પટેલ
આજે પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં જે એક દિવસીય ઉપવાસનું આયોજન કરવામાં આવેલું છે, એ માટે વાંસદા તાલુકામાં કંડોલપાડા ગામે આ પ્રતિક ઉપવાસનું આયોજન કરેલું છે. ગુજરાતમાં જે રીતે વધતી બેરોજગારી, શિક્ષણ, કથળતું શિક્ષણ, ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ વગેરે જેવા નશીલા પદાર્થો મળી રહ્યા છે, ભ્રષ્ટાચાર વગેરે જેવી પરિસ્થિતિ સામે આજે અમે એકત્ર થયા છે અને એક દિવસનું ઉપવાસનું આયોજન કરેલું છે અને અમે આખો દિવસ ઉપવાસ પર રહીશું અને આવનારા સમયમાં અમે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં આ બધી સમસ્યાઓ સામે લડીશું. બસ આટલું કહીને મારી વાણીને વિરામ આપું.
આપણા જોડે.
સહકારી મંડળીઓની કચેરી તેમજ એપીએમસી ઉચ્છલ દ્વારા સહકારિતા વર્ષની ખેતીવાડી ઉત્પન્ન બજારી સમિતિ ઉચ્છલ ખાતે સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ તાપી વ્યારાની કચેરી તથા એપીએમસી ઉચ્છલના સહયોગથી આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન દ્વારા વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સમગ્ર વિશ્વમાં સહકારનો પ્રચાર પ્રસાર થાય તે માટે કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ તાપી વ્યારાની કચેરી તથા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉચ્છલના સંયુક્ત પ્રયાસથી આજ રોજ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં શ્રી સુનિલભાઈ ગામિતના અધ્યક્ષસ્થાને જિલ્લા રજિસ્ટ્રારશ્રીના કર્મચારીઓ તથા સો જેટલા સહકારી સંસ્થાના આગેવાનો હાજર રહેલા હતા.